ગુડ મોર્નિંગ વિદ્યાર્થીઓ અથવા ગુડ ઇવનિંગ, જ્યારે પણ તમે આ વિડીયો જોઈ રહ્યા છો. સો આજનો આ વિડીયો બેઝિકલી કયા ટોપિક ઉપર છે કે આજે આપણે ટ્રીક શીખીશું કે બે, ત્રણ અને પાંચ વડે આપણે વિભાજ્ય સંખ્યા તરત તુરંત, એટલે આમ જોવા જઈએ તો પાંચથી છ સેકન્ડમાં તમે કઈ રીતે શોધી શકો છો. તો એના માટે સૌ પ્રથમ શું તમને શીખવું પડશે? તો હું તમને એક સરળ ટ્રીક કહું કે જેના વડે તમે આ બે, ત્રણ અને પાંચ વડે વિભાજ્ય સંખ્યાઓ સરળતાથી શીખી શકશો. સો બે વડે સંખ્યા જો તમારે વિભાજ્ય છે કે નહીં તે ચકાસવી હોય તો એના માટે તમને ખાલી બેકી સંખ્યા આવડવી જોઈએ.
બેકી સંખ્યા કે કે બેકી બેકી સંખ્યા ભાઈ? તો કે જીરો થી લઈને ચાલુ કરીને બે, ચાર, છ, આઠ, આ
બધીને બેકી સંખ્યા કહેવાય. જે સંખ્યાની પાછળ આવી સંખ્યાઓ આવે એને બેકી સંખ્યા. ઉદાહરણ તરીકે અડસઠ, અડસઠની પાછળ આઠ આવ્યો તે બેકી સંખ્યા છે. બોતેર, બોતેરની પાછળ બે આવ્યો તો એ બેકી સંખ્યા છે. કે ભાઈ ચાલીસ, ચાલીસની પાછળ જીરો આવ્યો. ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો, ઘણા લોકોને આમાં તકલીફ પડતી હોય છે કે જીરોને તે એકી સંખ્યા ગણતી હોય, પાછળ જીરો આવે ને એકી સંખ્યા ગણી લે છે, પણ જીરો પણ બેકી સંખ્યામાં જ આવે. એટલે જો આવી સંખ્યા છે તે બેકી સંખ્યા કહેવાય. અને જે સંખ્યા બેકી, જેની પા જે સંખ્યા બેકી સંખ્યા છે, મતલબ જેની પાછળ બેકી અંક છે, તે એવી સંખ્યા બે વડે વિભાજ્ય છે. કઈ રીતે સર બતાવો? કે ભાઈ બોતેર, તો બોતેર ભાગ્યા બે કરીએ આપણે અહીંયા બે, તો બે તરી છ થાય, તો બે તરી છના છ લખ્યા, એક વધી શેષ, બગડો આવ્યો નીચે એટલે બાર થયા, અને છ દુને બાર, જીરો. બરોબર. હવે આપણે પાંચ વડે જ જોઈ લઈએ. તો પાંચ વડેમાં શું યાદ રાખવાનું કે ભાઈ જે સંખ્યાની,
પાછળ સંખ્યાની પાછળ પાંચ અથવા જીરો આવે તો એ સંખ્યા પાંચ વડે વિભાજ્ય છે.
સર ઉદાહરણ સહિત સમજાવો. જુઓ ભાઈ, ધારો કે દસ છે, દસની પાછળ જીરો આવ્યો, તે પાંચ વડે વિભાજ્ય છે, કારણ કે એ પાંચ ગુણ્યા બે એ તો બધાને આવડે, દસ એટલે જીરો થઈ જાય. જેમ કે આવ્યું આપણે કરી લઈએ પચીસ, પચીસની પાછળ પાંચ આવ્યું, તો આપણે આને પાંચ વડે ભાગાકાર કરીશું તો આપણને આનો ભાગાકાર મળશે જ. જેમ કે પચીસ ભાગ્યા પાંચ એટલે પાંચ કરીશું એટલે પાયો પાયો પચીસ અને આ જીરો થઈ જશે. એટલે આ રીતે પાંચને કરવા માટે ખાલી આટલું યાદ રાખો, જે સંખ્યાની પાછળ પાંચ અને જીરો છે એ પાંચ વડે ભાગતા જ શેષ જીરો મળે, મતલબ એને પાંચ વડે ભાગી શકાય ઇન શોર્ટ. હવે આપણે ત્રણ વડે જોઈ લઈએ કે અહીંયા લખી દો, સોરી વિઝિબલ નહોતું, ત્રણ વડે વિભાજ્ય. હવે મેન આ વિડીયો બનાવવાનો ઓબ્જેક્ટિવ ત્રણ વડે વિભાજ્ય સંખ્યાઓ માટે જ છે કે ત્રણની ચાવી આવડવી જોઈએ એની માટે. મતલબ આગળ જે આપણે બે જોઈએ એ ચાવી જ હતી કે ત્રણની ચાવી આવડવી જોઈએ. તો ત્રણની ચાવી શું છે કે ધારો કે કોઈ પણ સંખ્યા છે, જેમ કે આપણને પરીક્ષામાં કોઈ સંખ્યા દેખાઈ ત્રણ એક છ, કે ભાઈ આ ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં તે ચકાસવું હોય તો શું કરવાનું? આ બધાનો ઇન્ડિવિજ્યુઅલ અંકોનો સરવાળો કરવાનો. ત્રણ વત્તા એક વત્તા છ, ત્રણ વત્તા એક છ અને એક સાત થયું, સાત અને બીજી ત્રણ ઉમેરીએ એટલે દસ થયું. તો હવે દસ ત્રણના ગણિયામાં દસ આવે છે તો ના, નથી આવતું. તો આ ત્રણ ત્રણસો સોળ ત્રણ વડે વિભાજ્ય નથી. હવે એવી જ રીતે આપણે જોઈ લઈએ, ધારો કે એક્ઝામમાં કોઈ આવ્યું બોતેર, તો હવે બોતેરનું ચેક કરવું છે. સાત વત્તા બે, જવાબ આવ્યો નવ. તો નવ ત્રણના ઘડિયામાં આવે છે? તો કે હા સર આવે છે. ત્રણ ગુણ્યા ત્રણ કરીએ એટલે આવી જાય આપણને નવ આન્સર. તો આ રીતે આપણે કોઈપણ સંખ્યા બે, ત્રણ, પાંચ વડે વિભાજ્ય છે કે તે તે ચકાસી શકીએ. તો સર આપણે આ બધી વિભાજ્ય સંખ્યા શોધી તો લીધી, પણ આનો ઉપયોગ ક્યારે આવશે? કે સર આનો કોઈ આમ પ્રેક્ટિકલ ઉપયોગ બતાવો ને કે અમને ખબર પડે કે આ જ્યારે પરીક્ષામાં આવી પરિસ્થિતિ સર્જાય ત્યારે અમારે આનો ઉપયોગ કરવાનો છે. ધારો કે તમે કોઈ જવાબ પ્રશ્નોનો સાદુરૂપ આપો છો અને સાદુરૂપ આપતા તમારા જવાબ કંઈક આવો આવે છે, ચોવીસ ભાગ્યા બોતેર, ચોવીસ ભાગ્યા બોતેર એવું આવે છે. બરાબર, ફોકસ થોડું હલી ગયું, આવી જશે. ઓકે ચલો, તો ચોવીસ ભાગ્યા બોતેર એવું આવ્યું. તો આપણને આ તો ખબર છે કે આયરોએ આઠ તરી ચોવીસ થાય, મતલબ ત્રણના ઘડિયામાં આવે ત્રણ ગુણ્યા આઠ. પણ આ બોતેર સંખ્યા આપણે તરત આપણે એવું કરી ના શકીએ કે આ ત્રણના શું આ ત્રણના ઘડિયામાં આવતું હશે કે નહીં, કારણ કે ચોવીસનું આપણને બોતેર બોતેર ત્રણ વડે વિભાજ્ય છે કે નહીં એ ચેક કરવું પડે. તો આવી વખતે આપણે આવી વસ્તુ યાદ કરીશું કે બોતેર છે તો સાત વત્તા બે બરાબર નવ, મતલબ એ ત્રણના ઘડિયામાં આવશે. આયરી વસ્તુ નવ જે આવ્યું એ ત્રણના ઘડિયામાં આવે છે, કારણ કે ત્રણ ગુણ્યા ત્રણ નવ થાય. તો આપણે શું કરીશું? બોતેરને ત્રણ વડે ભાગી દઈશું. બોતેર ભાગ્યા ત્રણ કરીશું, ત્રણ દૂની છ વધી એક બાર, ઉપરથી નીચે ઉતાર્યું એટલે, અને ત્રણ ચોક બાર, તો બાર આવી ગયું, અહીંયા જીરો આવી ગયું. એટલે આપણને ખબર પડી ગઈ ચોવીસ અને ત્રણ આવ્યું, મતલબ ત્રણ ગુણ્યા ચોવીસ કરીએ એટલે આપણને બોતેર જવાબ મળે. એ તો ખબર પડી ગઈ. તો આવી પરિસ્થિતિ જ્યારે આવું કંઈ સાદુરૂપ આવ્યું હોય, જેમ કે આવ્યું હોય, હવે કોઈ સંખ્યા આવી હોય તમારે બહુ મોટી, જેમ કે આવું આવ્યું હોય, આવી આવ્યું હોય અને ઉપર છે બાર, બરાબર? તો બાર તો આપણને ખબર છે કે એ તો ત્રણના ઘડિયામાં આવવાની છે, કે ત્રણ ગુણ્યા ચાર કરીએ એટલે આ આવી જાય. તો ચાર એક અને ચાર છે. હવે આ આપણને કઈ રીતે ચેક કરીએ કે આ ત્રણના ઘડિયામાં આવશે કે નહીં? સિમ્પલ ટ્રીક, ચાર પ્લસ એક પ્લસ ચાર કરો, ચાર ને ચાર આઠ ને એક નવ થઈ ગયું. તો નવ ભાઈ આ ત્રણના ઘડિયામાં આવે? તો કે હા આવે. તો શું કરીશું? અહીંયા ચારસો ચૌદ ભાગ્યા ત્રણ કરીશું. હવે એક આવ્યું, પછી ત્રણ, પછી એક, એક, ત્રણ તરી નવ, બે વધ્યું, ચાર વધ્યું, હવે ચોવીસ આવ્યું, આઠ તરી ચોવીસ થઈ ગયું, અહીંયા જીરો આવી ગયું, એટલે એકસો આડત્રીસ આપણો આન્સર આવી જશે. તો ઉપર શું આવશે? બાર ભાગ્યા ચારસો ચૌદ છે, તેને આપણે આવું એ લખી શકીએ કે ત્રણ ગુણ્યા ચાર અને ત્રણ ગુણ્યા એકસો આડત્રીસ. ત્રણ ત્રણ કટ થઈ ગયું. હવે ચારનું ચેક કરીએ. જો હવે બેની ચાવી ઉપયોગમાં આવશે કે પાછળ ચાર તો બેકી અંક છે અને એકસો આડત્રીસમાં પાછળનો અંક બેકી છે, તો એ હજી કટ થશે કે બે બે અને એકસો આડત્રીસના પાંચ પાછળનો અંક બેકી અંક છે, એટલે આપણે એકસો આડત્રીસ ભાગ્યા બે કરી શકીએ. બે કર્યું, છ દુને બાર આવ્યું, એક અને આઠ આવ્યું, અને છ નવ દુને અઢાર આવ્યું, મતલબ ઓગણસિત્તેર આવશે. એટલે આ આવશે, અહીંયા કરીએ ચાર ભાગ્યા એકસો આડત્રીસમાં શું આવશે? બે ગુણ્યા બે અને બે ગુણ્યા ઓગણસિત્તેર આવશે. બે બે કટ થઈ ગયું એટલે બે બાય ઓગણસિત્તેર. આ તમારો આ બારનો સાદુરૂપ કરીને આવો આન્સર આવે. તમારે બોર્ડની પરીક્ષામાં પણ આવી રીતે મિનિમમ બે ભાગ્યા ઓગણસિત્તેર પ્રાપ્ત કરીને જવાબ લખવાનો હોય તો જ તમને પૂરા પૂરા માર્ક્સ મળે. તો સો I hope so તમે આની પ્રેક્ટિસ કરશો. આના માટે હું થોડા અંકોએ તમને ફટાફટ પ્રેક્ટિસ કરવા માટે આવી રીતે તમે કરી શકો કે ચાર હજાર ચારસો વીસ ભાગ્યા બે શું કરશો? ચેક કરશો, છેલ્લો અંક જીરો છે તો હા થશે, છ છે બેકી છે હા થશે, એક છે તો આ નહીં થાય, સાત છે આ એ નહીં થાય. ચલો હવે પાંચ વાળો કરીએ. પાંચ વાળામાં પાછળ જીરો છે તો થશે, અહીંયા પાંચ છે, પાંચ વડે વિભાજ્ય ચેક કરીએ છીએ તો આ થશે. હવે એક વડે આ થશે કે નહીં આ તમે મને કમેન્ટમાં જણાવજો ભાઈ, કમેન્ટમાં, બરોબર. પછી આ કરીએ, આના હું એક બે કરીને તમને બતાવી દઉં. આઠ ને ચાર બાર ને એક તેર થયું, તેર થઈ ગયું તો તેર ભાગ્યા ત્રણ, તો આમાં શેષ વધશે. એટલે આપણે આવી કઈ પરિસ્થિતિ હોય નીચે ત્યારે હવે ત્રણ વડે ભાગવાનું નહીં, ન તો આપણે એટલું વીસ થાય સમય. પણ આપણે ખબર છે કે ચાવી કે આ ત્રણ વડે ભગાવાનું નથી, પાછળ શેષ આવવાની છે તો કરવાની જરૂર નથી. આઠ ને ચાર બાર, તેર ચૌદ પંદર, પંદર ત્રણના ઘડિયામાં આવે તો હા સર ત્રણ ગુણ્યા પાંચ પંદર આવે, તો આને કરવાની જરૂર છે. હવે આને જોઈ લઈએ, છ ને બે આઠ, આયરું એ ત્રણના ઘડિયામાં ના આવે તો આને કેન્સલ રાખો, આને કરવાની જરૂર જ નથી આવી પરિસ્થિતિમાં. જેમ કે આવું આવ્યું હોય બાર ભાગ્યા છસો વીસ, આવું આવ્યું હોય બાર ભાગ્યા છસો વીસ, તો છસો વીસને ત્રણ વડે ભાગવાની જરૂર જ નથી, કારણ કે છસો વીસ ભાગ્યા ત્રણ કરીશું તો આપણને શેષ મળશે અને જે આપણે આને રીતે ઉલાડી નહીં શકીએ એટલા માટે. હવે જે આ બાકીના વધ્યા છે એ બધાનો આન્સર તમે મને કમેન્ટમાં જણાવી દેજો. ધન્યવાદ, thank you.